મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં હું નવોદય, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને જ્ઞાન સાધના ત્રણેયની તૈયારી કરાવું છું. જે એક્ઝામ છે તે જ્ઞાન સાધનાની એક્ઝામ ધોરણ 8માં ભણતા વિદ્યાર્થી છે આપી શકે છે. તે એક્ઝામ છે તે શિષ્યવૃત્તિ માટેની હોય છે. તો તેના માટે હું આજે વિજ્ઞાનના પ્રશ્નો લઈને આવી છું. વિજ્ઞાનમાં જે ચેપ્ટર આવે છે તે ચેપ્ટર પ્રમાણે વિડીયો છે તે હું બનાવીશ, બરાબર? તો એ પ્રમાણે તમે મારી સાથે જોડાયેલા રહેજો અને આપણે તૈયારી કરતા રહીશું. હવે જો તાર્કિક ક્ષમતાના વિડીયો પણ મેં મૂકેલા છે. જે મેં વિડીયો મૂકેલા છે તે જ્ઞાન સેતુમાં જે વિડીયો મૂકેલા છે તે જ છે, બરાબર? સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એ જે તાર્કિક ક્ષમતા છે એ જ તાર્કિક ક્ષમતા તમારે પણ પૂછાય છે, બરાબર? તો તમે જે એ વિડીયો મૂકેલા છે તે વિડીયો રીઝનિંગના જોઈ લેજો. હું તમને અહીંયા આ વિડીયો બનાવું છું તેની નીચે તેની લિંક પણ મૂકી આપીશ, જેથી કરીને તમારે વિડીયો જોવામાં સરળતા રહેશે. અને બીજું પણ તમારે પૂછાય છે તે જે છુપાયેલો ભાગ શોધવાનો આકૃતિનો એ પૂછાય છે, એ ભાગ એનો વિડીયો પણ મેં નવોદયનો બનાવેલો જ છે. તેમ છતાં પણ હું તમને વિડીયો એકાદ બે વિડીયો બનાવીશ સમજૂતી માટે. નવોદયના વિડીયો બનાવેલા છે તેની લિંક પણ હું અહીંયા મૂકીશ. એ આકૃતિમાં જે કાંઈ આકૃતિના આવે, પ્રતિબિંબ શોધવાનું હોય કે છુપાયેલો ભાગ શોધવાનો હોય, એના માટેના બધા જ વિડીયો મારી ચેનલમાં છે. એ નવોદયના છે, પરંતુ નવોદયમાં જે પૂછાય છે તે જ તે તમારે પણ પૂછાય છે. માટે તમારે એ નવોદયમાં જે વિડીયો છે તે તમારે જોઈ લેવાના. તો આજે આપણે હવે વિજ્ઞાન શરૂ કરીશું. હાલો, આ વિજ્ઞાનમાં સાતમું ચેપ્ટર છે કિશોરાવસ્થા તરફ, બરાબર? તો તેમાં જે પૂછાય તેવા એમસીક્યુ છે તે જોઈએ. બધા જ પ્રાણીઓ નિશ્ચિત વયે પહોંચ્યા પછી જ ખાલી જગ્યા કરે છે. તો અહીંયા જવાબ આવશે સી, પ્રજનન. પછી બીજો પ્રશ્ન, કઈ વય જૂથનો ગાળો ટીન્સ અવધિનો છે? ટીન્સ અવધિનો. તો અહીંયા જવાબ આવશે સી, 11થી 18 કે 19 વર્ષનો. આવા પ્રશ્ન છે તે પૂછાતા હોય છે, તો તમે ધ્યાનમાં રાખજો. પ્રશ્ન 3 જોઈએ. 11 વર્ષની ઉંમરે એક છોકરો તેની પૂર્ણ ઊંચાઈના 81% ઊંચાઈ પ્રાપ્ત કરે છે, જ્યારે છોકરી તેની પૂર્ણ ઊંચાઈના 88% ઊંચાઈ પ્રાપ્ત કરે છે. તો અહીંયા જવાબ આવશે બી. અહીંયા યાદ રાખવાનું, છોકરાની ઊંચાઈ 11 વર્ષે કેટલી થાય અને છોકરીઓની ઊંચાઈ 11 વર્ષે કેટલી થાય ટકાવારીમાં. હું ચોથો પ્રશ્ન જોઈએ, માદા પ્રજનન અંગ તરીકે ખાલી જગ્યા કાર્ય કરે છે. તો અહીંયા જવાબ આવશે અંડપિંડ, એ. પાંચમું જોઈએ, જાતીય અંતઃસ્ત્રાવો કઈ ગ્રંથિના અંતઃસ્ત્રાવના નિયંત્રણમાં હોય છે? તો અહીંયા જવાબ આવશે બી, પિટ્યુટરી ગ્રંથિ, બરાબર. પ્રશ્ન નંબર 6 જોઈએ, સ્ત્રીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ત્યારે થાય છે જ્યારે, ક્યારે? તો કે જ્યારે તે ઋતુસ્રાવની શરૂઆત થાય છે. અહીંયા જવાબ આવશે એ. 7, લગભગ ખાલી જગ્યા વર્ષની ઉંમરે ઋતુસ્રાવ થવાનું બંધ થઈ જાય છે. તો અહીંયા જવાબ આવશે એ, 45થી 50 વર્ષની ઉંમરે. 8 નંબરનો જોઈએ, સ્ત્રીઓમાં 2 એક્સ રંગસૂત્રો તથા પુરુષોમાં એક એક્સ રંગસૂત્ર અને એક વાય રંગસૂત્ર હોય છે. જો સ્ત્રીઓમાં બે છે, બંને એક્સ હોય અને પુરુષોમાં એક એક્સ હોય અને એક વાય હોય, બરાબર. તો આવું આપણને જોવા મળે છે બીમાં, આ એક્સ, એક્સ અને વાય. પ્રશ્ન નંબર 9 જોઈએ, થાઇરોક્સિન અંતઃસ્ત્રાવની ઉણપથી કયો રોગ થઈ શકે? આ થાઇરોક્સિન અંતઃસ્ત્રાવની ઉણપથી કયો રોગ થાય? તો જવાબ આવશે સી, ગોઈટર. પ્રશ્ન નંબર 10 જોઈએ, થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ માટે કયું ખનિજ તત્વ જરૂરી છે? તો અહીંયા જવાબ આવશે એ, આયોડિન છે તે થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ માટે જરૂરી છે. 11મો પ્રશ્ન જોઈએ, કિશોરોએ તેઓ શું ખાઈ રહ્યા છે તેના વિશે સચેત રહેવું જોઈએ, કારણ કે? જવાબ આવશે બી, શરીરમાં થઈ રહેલ તીવ્ર વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા હોય છે. કેમ કે આપણી સરખી રીતે વૃદ્ધિ કરવી હોય તો આપણે બધા જ ખોરાક છે તે ખાવા જોઈએ, એટલે સચેત રહેવું એટલે કે ધ્યાન રાખવું જોઈએ. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કયો ખોરાક કિશોરો માટે ઉચિત છે? કિશોરો માટે તો કે રોટલી, દાળ અને શાકભાજી, બરાબર. આ બધા માટે. બાકી આ જો નૂડલ્સ ને આ બધું ખવાય નહીં. અહીંયા જવાબ આવશે બી. જો અહીંયા ખાલી જગ્યા પણ છે, એ પણ તમારે વિડીયો થોભાવીને જોઈ લેવાની.
બરાબર. હાલો, હવે આઠમા ચેપ્ટરની થોડી ખાલી જગ્યા જોઈ લઈએ. ખાલી જગ્યા નહીં પણ એમસીક્યુ છે, બળ અને દબાણ છે આઠમું ચેપ્ટર, તેના એમસીક્યુ જોઈ લઈએ. એમાં પેલું છે, બળ લગાડવા માટે ઓછામાં ઓછા ખાલી જગ્યા પદાર્થો વચ્ચે આંતરક્રિયા થવી જોઈએ. તો અહીંયા જવાબ આવશે બી, 2. બીજો પ્રશ્ન જોઈએ, પદાર્થ પર એક જ દિશામાં લગાડેલા બળો ખાલી જગ્યા, અહીંયા ખાલી જગ્યા છે, બરાબર. તો શું પદાર્થ પર એક જ દિશામાં લગાડેલા બળો તો કે એકબીજામાં ઉમેરાય છે. પ્રશ્ન નંબર 3 જોઈએ, જો બળનું ખાલી જગ્યા કે ખાલી જગ્યા બદલાય તો તેની અસર પણ બદલાય છે. તો કે શું? એ જવાબ આવશે એ, બળનું મૂલ્ય અને દિશા બદલાય તો તેની અસર પણ બદલાય. ચોથો પ્રશ્ન જોઈએ, સ્થિર દડાને ધક્કો મારતા ખાલી જગ્યા. તો તે સ્થિર દડાને તમે ધક્કો મારો તો શું થાય? તો કે તે ગતિ કરે. તો જવાબ આવશે બી, તે ગતિ કરે છે. પ્રશ્ન 5, જો પદાર્થની ગતિની દિશામાં બળ લગાડવામાં આવે તો પદાર્થની ઝડપ, અને બળ લગાવીએ તો પદાર્થની ઝડપ શું થાય? તો કે વધે. એટલે જવાબ આવશે અહીંયા બી, વધે. પ્રશ્ન 6 જોઈએ, જો બળ ગતિની વિરુદ્ધ દિશામાં લગાડવામાં આવે તો પદાર્થની ઝડપ, વિરુદ્ધ દિશામાં લગાવીએ તો પદાર્થની ઝડપ શું થાય? ઘટે. તો અહીંયા જવાબ આવશે એ, ઘટે. પ્રશ્ન નંબર 7 જોઈએ, જ્યારે ખેલાડી બેટ વડે બોલને મારે છે ત્યારે તો કે બોલની ગતિ અને દિશા બંને બદલાય છે. બોલ જ્યારે બેટ વડે બોલને મારવામાં આવે ત્યારે બોલની ગતિ અને દિશા બંને બદલાય છે. તો જવાબ આવશે બી. આઠમો પ્રશ્ન જોઈએ, સ્થિર અવસ્થાને ખાલી જગ્યા ઝડપવાળી અવસ્થા કહેવામાં આવે છે. તો અહીંયા જવાબ આવશે એ, કેવી? તો કે 0. નવમો પ્રશ્ન જોઈએ, રબરના ફૂલાવેલા ફુગ્ગાને બે હથેળી વચ્ચે રાખી દબાવતા તો શું થાય? આકાર બદલાય. રબરનો જે ફૂલાવેલો ફુગ્ગો હોય તમે તેને બે હાથ હથેળી એટલે કે બંને હાથ વચ્ચે રાખીએ આપણે હથેળી વચ્ચે, તમે દબાવો તો શું થાય? તો કે એનો આકાર બદલાય છે. દસમો પ્રશ્ન જોઈએ, પાણી ભરેલી ડોલ ઊંચકવામાં કયું બળ વપરાય છે? આપણે પાણી ભરેલી ડોલ ભરેલી ઊંચકવી હોય તો તેમાં કયું બળ? તો એ જવાબ આવશે બી, સ્નાયુ બળ.
11મો પ્રશ્ન જોઈએ. ઘર્ષણ બળ એ ગતિમાન પદાર્થની ખાલી જગ્યા દિશામાં હોય છે. તો ઘર્ષણ બળ એ ગતિમાન પદાર્થની વિરુદ્ધ દિશામાં, અહીંયા જવાબ આવશે બી. 12મો પ્રશ્ન જોઈએ. ખાલી જગ્યા બળ બે સપાટીઓ વચ્ચે સંપર્કને લીધે ઉત્પન્ન થાય છે. તો અહીંયા જવાબ આવશે સી, ઘર્ષણ બળ. પ્રશ્ન નંબર 13 જોઈએ. સિક્કો તમારા હાથમાંથી ચટકી જાય છે ત્યારે નીચે પડી જાય છે, તો તેના પર કયું બળ લાગુ પડે? તો કે ગુરુત્વાકર્ષણ બળ. જવાબ આવશે બી. 14 નંબરનો પ્રશ્ન જોઈએ. આપણા શરીરની અંદરનું દબાણ કોના સમાન છે? તો કે વાતાવરણીય દબાણ સમાન છે. જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 15 જોઈએ. જ્યારે પાણીમાં ડુબાડેલી નોઝલવાળા ડ્રોપરના ફૂલાવેલા ભાગને દબાવવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં રહેલી હવા પરપોટા રૂપે બહાર નીકળતી જોવા મળે છે. જ્યારે ફૂલેલા ભાગ પરથી લગાડેલું દબાણ દૂર કરવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં પાણી ભરાય છે. ડ્રોપરમાં પાણી ચઢવાનું કારણ ખાલી જગ્યા છે. તો કે અહીંયા જવાબ આવશે ડી, વાતાવરણનું દબાણ. જો અહીંયા ખાલી જગ્યા છે એ પણ તમે જોઈ લેજો, એક્ઝામમાં પૂછાય તો તમને ખૂબ ઉપયોગી બનશે. 14 ખાલી જગ્યા છે તે પણ તમારે જોઈ લેવાની. હાલો હવે નવમું ચેપ્ટર જોઈએ, ઘર્ષણ. પહેલાં છે ખાલી જગ્યા એ ગબડતા બોલની ગતિ વિરોધ કરે છે. શું ગબડતા? તો કે ઘર્ષણ બળ. બીજો પ્રશ્ન, કોઈ પુસ્તકની ડાબી બાજુએથી બળ લગાડો છો ત્યારે ઘર્ષણ બળ જમણી બાજુએ લાગે છે. તો જવાબ આવશે જમણી બાજુએ, તો જો આવશે બી. 3 જોઈએ, જો બે સપાટી અનિયમિત આકારની હોય તો ઘર્ષણ, જો બે સપાટી અનિયમિત આકારની હોય તો ઘર્ષણ શું થાય? તો કે વધારે થાય. તો જવાબ આવશે એ.
પ્રશ્ન નંબર 4 જોઈએ. આલિદા પોતાની રમકડાની આકારને આરસના સૂકા ભોંયતળિયા પર, આરસના ભીના ભોંયતળિયા પર, ભોંયતળિયા પર પાથરેલા સમાચાર પત્ર પર અને ટુવાલ પર ચલાવે છે, તો કાર પર જુદી જુદી સપાટી દ્વારા લાગતા ઘર્ષણ બળનો ચડતો ક્રમ કયો હશે? તો જુઓ અહીંયા એ નંબર, બરાબર. પહેલાં શું? તો કે આરસનું ભીનું ભોંયતળિયું, પછી આરસનું સૂકું ભોંયતળિયું, પછી સમાચાર પત્ર અને પછી ટુવાલ. આ તમારે ક્રમ છે તે સરખી રીતે યાદ રાખવાનો. પ્રશ્ન નંબર 5 જોઈએ. મિક્સરને વધુ સમય ચાલુ રાખતા તે શું થાય? ગરમ થાય, બરાબર. વધારે ને વધારે આપણે સમય વાપરીએ, એક જ સમયે કલાક કે એમ વાપરીએ તો ગરમ થવા લાગે. 6 નંબરનો પ્રશ્ન જોઈએ. કબડ્ડીના ખેલાડીઓ તેમના વિરોધી ખેલાડીઓને પકડવા માટે અને પકડ વધારવા શું કરે છે? તો અહીંયા જવાબ આવશે સી, માટીવાળા હાથ. તમે જોયું હશે કબડ્ડી રમતા હોય તેને, તો માટીવાળા હાથ કરતા હોય છે. પ્રશ્ન 7, ઘર્ષણ વધારવા શું કરશો? તો કે એ, સપાટી ખરબચડી બનાવીશું. 8 નંબરનો પ્રશ્ન જોઈએ. બેગની નીચે રોલર લગાવવાથી શું થાય? તો કે ઘર્ષણ ઘટી જાય. નવમો પ્રશ્ન જોઈએ. ખાલી જગ્યાના આવિષ્કારને માનવજાતિની મહાન શોધ ગણવામાં આવે છે. તો આ પહેલાંના સમયની વાત છે, તો કે પૈડાને માનવજાતિની શોધ છે મહાન. 10મો પ્રશ્ન જોઈએ. 4 બાળકોને લોટણ, સ્થિર અને સરકતા ઘર્ષણને કારણે લાગતા બળોને ઘટતા ક્રમમાં ગોઠવવાનું કહેવામાં આવ્યું. આ ગોઠવણ નીચે આપેલ છે. સાચી ગોઠવણ પસંદ કરો. આના આધારે આપણે જોવાનું, બરાબર. તો પહેલાં સ્થિર આવશે, પછી સરકતું આવશે અને પછી આવશે લોટણ, બરાબર. તો અહીંયા જવાબ આવશે સી. અહીંયા લોટણ, સ્થિર અને સરકતા, આ ત્રણ વસ્તુ હતી. તો પહેલાં સ્થિર, પછી સરકતું અને પછી લોટણ. અહીંયા 11 નંબરનો હવે પ્રશ્ન જોઈએ. હવા, પાણી અને બીજા પ્રવાહીઓ તેમાં પસાર થઈને ગતિ કરતી વસ્તુઓ પર ખાલી જગ્યા લગાડે છે. તો અહીં જવાબ આવશે બી, ઘર્ષણ બળ.
12મો પ્રશ્ન જોઈએ. કોઈ વસ્તુ પર તરલ દ્વારા લાગતું ઘર્ષણ બળ એ વસ્તુની તરલની સાપેક્ષ ખાલી જગ્યા પર આધાર રાખે છે. તો જવાબ આવશે બી, ઝડપ પર આધાર રાખે છે. 13, વિમાનનો આકાર કોના જેવો લાગે છે? તો કે વિમાનનો આકાર પક્ષી જેવો લાગે છે. જવાબ આવશે બી. 14મો પ્રશ્ન જોઈએ. ઘર્ષણ માટેના કેટલાક વિધાનો અહીં આપ્યા છે, તે માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ઘર્ષણ શૂન્ય કરી શકાય. બીજું, ઘર્ષણ ઉષ્મા ઉત્પન્ન કરે છે. ત્રીજું, લીસી સપાટી ઘર્ષણ વધારે છે. હવે એના આધારે ABCD જોઈએ. પેલું, ત્રણેય વિધાન સાચા છે? નથી, બરાબર? અહીંયા જવાબ આવશે ડી, માત્ર 1 અને 3 ખોટા છે. આ પહેલું અને ત્રીજું ખોટું છે, પરંતુ બીજા નંબરનું સાચું છે. પરંતુ અહીંયા 2 સાચું એવું કંઈ આપેલું નથી, એટલા માટે માત્ર 1 અને 3 ખોટા એ વિધાન અહીંયા આવશે, બરાબર? હવે તમે આ ખાલી જગ્યા તમારી જાતે છે તે વાંચી લેજો. ખોટો વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે ખાલી જગ્યા તમારે વિડીયો ઊભો રાખીને વાંચી લેવાની. હાલો, 10મું ચેપ્ટર જોઈએ. 10મું ચેપ્ટર છે ધ્વનિ. ધ્વનિના આધારે જેવા પ્રશ્ન પૂછાય છે તે જોઈએ. કંપિત થતી થાળીમાં જો પાણી હોય તો પાણીમાં ખાલી જગ્યા ઉત્પન્ન થાય. તો શું થાય? કંપિત થતી એટલે ધ્રુજારી વાળી, ધ્રુજારી થતી હોય એવી થાળી હોય તો તેમાં શું ઉત્પન્ન થાય? તો જવાબ આવશે બી, તરંગો. બીજો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી ધ્વનિ શામાંથી ઉત્પન્ન થતો નથી? તો કે વસ્તુને અડકવાથી ધ્વનિ ઉત્પન્ન થાય નહીં. આપણે ઘસડીએ, પછી બે વસ્તુ અથડાવીએ, વસ્તુમાં ધ્રુજારી થવાથી આ બધું થાય, પરંતુ વસ્તુને અડકવાથી થતો નથી. પ્રશ્ન શું પૂછ્યો નથી કે છે એ ધ્યાનમાં રાખવાનું. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? તો અહીંયા જવાબ આવશે સી, તો કે પુરુષના. ચોથો પ્રશ્ન જોઈએ. પુરુષોમાં સ્વરતંતુઓ કેટલા લાંબા હોય છે? તો અહીંયા જવાબ આવશે સી, 20 mm.
પ્રશ્ન 5 જોઈએ, નીચેનામાંથી શેમાં ધ્વનિ પ્રસરણ પામી શકશે? તો અહીંયા જવાબ આવશે ડી, લોખંડની ફૂટપટ્ટી, લાકડાની ફૂટપટ્ટી, ખેંચાયેલા દોરા. બરાબર, આ ત્રણેયમાં ધ્વનિ પ્રસરણ થઈ શકશે, એટલે આપેલ તમામ. છઠ્ઠું જોઈએ, ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે. તો જવાબ આવશે ડી, ઘન, પ્રવાહી અને વાયુ. 7 જોઈએ, શામાં અવાજનું પ્રસરણ સૌથી ઝડપી થાય છે? જવાબ આવશે બી, હવામાં. આઠમું જોઈએ, કાનનો પડદો એ ખાલી જગ્યાનો ભાગ છે. તો કે શ્રવણ અંગ છે. બરાબર, કાનનો પડદો એ. 9 નંબર જોઈએ, કાનનો પડદો એક ખેંચાયેલા ખાલી જગ્યાના પડ જેવો હોય છે. તો કે રબર. અહીંયા જવાબ આવશે એ, રબર. 10 જોઈએ, જો કંપ વિસ્તાર બમણો થઈ જાય તો પ્રબળતા ખાલી જગ્યા ગણી બને છે. તો કે 4 ગણી. 11મો એમસીક્યુ જોઈએ, મંદ ઘૂસપૂસ એટલે કે 5 મી સુધીમાં ની પ્રબળતા ખાલી જગ્યા ડીબી હોય છે. તો અહીંયા જવાબ આવશે 30. 12મો પ્રશ્ન જોઈએ, એક ફેક્ટરીમાં સરેરાશ ધ્વનિની પ્રબળતા ખાલી જગ્યા ડીબી હોય છે. તો જવાબ આવશે 80. પ્રશ્ન નંબર 13 જોઈએ, ખાલી જગ્યા ડીબીથી વધારે પ્રબળ ધ્વનિ શારીરિક રીતે કષ્ટદાયક હોય છે. જવાબ આવશે એ, 80. 14મો પ્રશ્ન જોઈએ, મનુષ્ય નીચેનામાંથી કઈ આવૃત્તિવાળો ધ્વનિ સાંભળી નહીં શકે? તો અહીંયા જવાબ આવશે સી, 16 Hz વાળો ધ્વનિ સાંભળી શકશે નહીં. 15મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કોને ઘોંઘાટ કહી શકાય? અહીંયા જવાબ આવશે એ, શાક માર્કેટનો અવાજ જે થતો હોય તેને આપણે ઘોંઘાટ કહી શકીએ. બાકી અહીંયા ખાલી જગ્યા છે તે તમારે તમારી જાતે છે તે વાંચી લેવાની અને તૈયાર કરી લેવાની. બરાબર. સ્વરપેટીનું બીજું નામ તો કંઠસ્થાન, આ બધા તમારે વાંચી લેવાનું.
હાલો, હવે 12મું ચેપ્ટર જોઈએ. 11મું ચેપ્ટર રહી ગયું લાગે. 10, 9, હા, 11મું રહી જ ગયું છે. હાલો, 12મું ચેપ્ટર જોઈએ. હવે પછીનો વીડિયો લઈને આવીશ, તેમાં તમારું 12મું ચેપ્ટર છે તે લઈ લઈશ, બરાબર? કેટલીક કુદરતી ઘટનાઓ. તેમાં પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું ઘર્ષણ દ્વારા સરળતાથી વીજભારિત થતું નથી? તો અહીંયા જવાબ આવશે બી, તાંબાનું સળિયો. પછી પ્રશ્ન નંબર 2 જોઈએ, ઊન નીચેનામાંથી કોને વીજભારિત કરી શકશે? તો અહીંયા જવાબ આવશે ડી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, રીફી, પછી ફુગા, ત્રણેયને, બરાબર? એટલે જવાબ આવશે આપેલ તમામ. 3 જોઈએ, પ્લાસ્ટિકના કાંસકાને વાળ સાથે ખૂબ ઘસતા ઘસતા કોણ વીજભારિત થશે? અહીં થશે, બરાબર? તો જવાબ આવશે સી, એ અને બી બંને, પ્લાસ્ટિકનો કાંસકો અને વાળ. પ્રશ્ન 4 જોઈએ, જ્યારે કાચના સળિયાને રેશમના ટુકડા સાથે ઘસવામાં આવે છે ત્યારે સળિયો, તો જવાબ આવશે બી, ઘનભારિત થાય છે, જ્યારે કાપડ ઋણભારિત થાય છે. હવે જવાબ આવશે બી. પાંચમો પ્રશ્ન જોઈએ, જે તે પદાર્થ વીજભારિત છે કે નહીં તે કયા સાધન વડે જાણશો? તો અહીંયા જવાબ આવશે સી, ઇલેક્ટ્રોસ્કોપ વડે જાણીશું. 6 નંબરનો પ્રશ્ન જોઈએ, ગાજવીજ સાથેના વાવાઝોડા વખતે નીચેના પૈકી કયું સ્થળ સૌથી વધુ સલામત કહેવાય? તો બંધ મકાન છે તે વધુ સલામત કહેવાય. પ્રશ્ન નંબર 7 જોઈએ, વીજળીના વાહકો ઇમારતોને શાનાથી બચાવે છે? તો જવાબ આવશે ડી, વીજળીથી, બરાબર? પછી 8 નંબરનો પ્રશ્ન જોઈએ, 26 જાન્યુઆરીના રોજ 2021માં મોટો ભૂકંપ આવ્યો હતો, તો ક્યાં આવ્યો હતો? ગુજરાતમાં. જવાબ આવશે એ.
હલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.